રામ રામ અને સીતારામ. તો હું આવી ગયો છું London eye. તો ચાલો આપણે બધા કરીએ London આઈની શરૂઆત. કેવું છે London eye તમને બધાને બતાવું. તો જુઓ છો, આ છે London eye. એટલે કે આ એક એવું એક મોટું ચકડોળ કે ચકડોળ, એ ચકડોળ જ છે. પણ હવે શું છે કે અહીંયા એવડું બધું આ લોકોએ બનાવ્યું છે કે અહીંયાથી આખું London તમે ઉપર ઉપરથી જોઈ શકો, જેમ ડ્રોનથી શૂટ કરીએ એ જોઈ શકો, એ રીતના અહીંયાથી જોઈ શકો, બરોબર. એટલે હવે London બ્રિજ ને London eye ને ટાવર બ્રિજ ને એ બધું શું છે કે હવે એક એટ્રેક્શન થઈ ગયા, એટલે વર્લ્ડમાંથી લોકો આવે છે. એટલે આપણે ગુજરાતીઓને આપણા ગુજરાતમાં પણ આવા કરવા જોઈએ. પણ એટલે હવે આ London તો શું છે કે બધી જગ્યાએ એટ્રેક્શન બહુ છે, એટલે લોકો બહુ એમ કે આવે ને બધું ઘણું બધું જોવાનું છે. પછી અહીંયા આવી સાયકલો હલાવે. જુઓ, આજે શું છે કે વરસાદ તો નથી પણ ઢાકલા જેવું છે, એટલે બહુ એમ કે આમ ખુલ્લું ન દેખાય, પણ તોય વાંધો નહીં આવે. જો આ બધા તાર છે, હેવી હેવી તાર છે, બરોબર, એવા હેવી છે કે શું વાત કરો એમ. અને થાંભલા છે, આ તાર અને થાંભલા, આ થાંભલા ઉપર અને તાર ઉપર અટકેલો છે ભાઈ આખે આખો. જો આ થાંભલા કેવા, આના ઓલા તાર કેવા છે અને ત્યાં ઓલા થાંભલા છે. જો આવા તાર છે, તો વિડીયોમાં તો હરખા ન દેખાય, પણ આમ તો તમે જુઓ તો હવે નજીકથી પણ બતાવી જાઉં. અને અહીંયા આવી રીતે આ જે London eye છે ને, એવી રીતે સ્કાય ગાર્ડન છે, તો ત્યાં પણ તમે જઈ શકો, એ ફ્રી છે. અહીંયા ટિકિટ છે, તો જેને અહીંયા બેસવાનું મજા આવતી ને, મને તો ફેર ચડે આમાં બેસવું, એટલે ક્યારેય બેઠો જ નથી. પણ તમારે જો ઈચ્છા હોય ને તો આવજો, બેસજો, એક મજા લેજો જિંદગીના. તો જો માણસો પણ ઘણા બધા છે. અને જુઓ તાર ઉપર અને બે પિલોર છે, સાયકલને ઓલું રિંગ ન હોય એવી રીતે રિંગ છે, ફ્રેમ. બહુ જ ફૂલ જ હોય છે એમ કે. અને માણસ તો જુઓ તમે કેટલા બધા માણસ માણસ છે હો.
જો એટલો એટલો હાલે ધીમે ધીમે, તમે જુઓ છો ને એટલો હાલતો હોય છે ધીમે ધીમે, એટલે તમે જોઈ શકો એમ કે ઉપરથી કાચના ઓલામાં એ આવી રીતે પેક હોય, એમાં બેઠા હોય 5, 6, 7, ખબર નથી મને કેટલા હોય છે, પણ એ રીતના તો આ રીતના હોય છે, બરાબર. આખું આમ જો ફાઇનલી ભાઈઓ ભેગા, હબીબી કમ ટુ London. તો મળી ગયા અમે ફાઇનલી અને ફરીએ છીએ. હર્ષિભાઈ છે, બધા ઓળખતા જ હોય છે, ન ઓળખતા હોય તો એક જ ગામના છે અને આવ્યા છે ભેગા, ઇઝરાયલમાં ભેગા હતા અને અહીંયા પાછા ભેગા. આપણે હોય ને આપણાને લઈ આવવા પડે ને, તો આવી ગયા છે ફાઇનલી London માં ને આટા મારવા જઈએ આમ તે તમને હાલો બતાવીએ આગળ આગળ શું છે. અમે હવે જઈએ છીએ પુલ ઉપર, જ્યાં પુલ ખાસ જોવાનો છે, ત્યાંથી બધું દેખાય, ઓલી બાજુનું, આ બાજુનું અને London eye. તો અમે પુલ ઉપર આવી ગયા છે. જોયું તમે કેવા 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 પ્રકારના માણસ હતા એ આગળ જોયું ને, અહીંયા અલગ અલગ પ્રકારના માણસ જોવા મળે આવી રીતે. તો જો આ London eye છે, અહીંયા ફટાકડાને હું ન્યૂ યરમાં આવવાનો છે અને અહીંયા સાયકલ ગાડી કરવાની હોય છે. જો સાયકલ લઈને આવી રીતે તમને ફેરાવે ઇંગ્લેન્ડ. તો આ છે ભાઈ પાર્લામેન્ટ, જુઓ આની પાર્લામેન્ટ કેવી છે. અને આ અહીંયા નદી છે, પ્લેન જો ત્યાં જાય છે, એક મિનિટે ને એક મિનિટે અહીંયા પ્લેન ઉતરે. અને ટ્રાફિકમાં તો જુઓ 12 મહિના અહીંયા એટલી ટ્રાફિક હોય. પોલીસ અહીંયા બહુ આ બાજુ છે ઓલી બાજુ, ઓલી બાજુથી આ બાજુથી કંઈક ને કંઈક, એવડી સિટી હે તો એમાં કંઈક ને કંઈક થતું હોય. તો જો બસ મજા અમે ફરીએ. બહુ બધા ટુરિસ્ટ પણ બહુ આવ્યા છે ને એમાં આપણે ગુજરાતી, આપણે પણ ટુરિસ્ટ ભેગા, અમારા જ ગામમાં અમે ટુરિસ્ટ થઈ ગયા એવું થઈ જાય. આ તો ત્યાં બધી ક્રૂઝ જાય છે, આમાં તમે છે ને આવી રીતે બેસીને આમ જ્યાં સુધી જવું હોય ત્યાં સુધી જઈ શકો. તો અમે જો આમાં આડાવડા આડાવડા જયા છીએ અને તમને બધાને બતાવીએ છીએ, બરોબર. આવી રીતે આ બસ હાલે છે, હોપ ઓન હોપ ઓફ, એમાં તમારે બેસી જવાનું, આખી London ટૂર કરવી હોય તો થઈ જાય. અને અહીંયાથી તમને સરખી રીતે બતાવું અહીંયાની પાર્લામેન્ટ.
લુક રાઈટ અહીંયા છે ને, લેફ્ટ વાળા, લેફ્ટ દેશમાંથી લોકો આવે ને તો લુક લેફ્ટ, લુક રાઈટ. તો અમે હવે જઈએ છીએ આ બાજુ, આ બાજુ. ચાલો. છે ને અહીંયાની બગીઓ છે સાયકલને, તો આ તમારે લઈને જાઓ ને તો તમને લોકલ લોકલ નાના નાના પ્લેસમાં છે ને આવું બધું તમને બહુ ફરવાનું મળે અને ટેપ પણ સાથે હોય અને મસ્ત તમારે ટૂર થાય. એમ કે આમ હાલીને જતા હોય ને એ જ રીતના, પણ તમારે હાલવું ન પડે. તો લોકલ ફોર વોકલ, લોકલને સપોર્ટ કરો. જો ક્રિસમસ આવી ગયું, સાન્તા ક્લોઝ, જો મસ્ત. જો આવી રીતે છે ને આ કરવાની, તો ત્રણ જણા બેસી શકે આમાં, બરોબર? જો ક્રિસમસનું કર્યું તે વધારે એનું હાલે. 20 35.
અને ન્યા છે ને એમાં એટલે ન હોય પણ પૈસા.